આખા વરસ માટે મળતા અળવીના પાંદડાની એક નવી જ રેસીપી, નવો જ નાસ્તો. નહીં બીડા વાળવાની કોઈ ઝંઝટ, બસ કાતરના કટથી જ આપણે એકદમ ક્રિસ્પી નાસ્તો બનાવીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. તો ચલો લઈ સ્ટાર્ટ. તો અહીં સૌપ્રથમ આપણે અળવીના પાંદડા ધોઈશું. તો પહેલાં તો પાણી લઈ લઈશું અને હવે આપણે એક એક કરીને પાંદડા ધોઈ લઈશું. તો અહીં હવે બારે માસ માટે આપણે અળવીના પાંદડા મળી જતા હોય છે અને એવી ઘણી બધી રેસીપી છે કે જે આપણે અલગ અલગ રીતે આ પાંદડાનો નાસ્તો બનાવીને આપણે એક પૌષ્ટિક આહાર તરીકે પણ આપણે લઈ શકાય. તો હવે આપણે આ પાંદડા ધોઈશું અને હવે હું તમને કહું કે આ પાંદડાને ચોઈસ કેવી રીતે કરવાના, એટલે કે જ્યારે તમે બજારમાં જાઓ ત્યારે આ પાંદડા એકદમ ગ્રીન કલરના હોય તેવા તમારે લેવાના છે. આ પાંદડાની અંદર થોડો યલો કલરનો પણ શેડ આવતો હોય છે, તે તમારે લેવાના નથી. અને આજુબાજુ પણ થોડા તેનો કિનારીનો જે ભાગ હોય છે તે પણ બ્લેક કલરનો અથવા તો યલો કલરનો હોય છે, તો તેવા પણ પાંદડા તમારે લેવાના નથી. તો અહીં તમે જોઈ શકો છો એકદમ ગ્રીન કલરના પાંદડા મેં ધોયા છે અને અહીં હું તમને બતાવવા માટે જ આ પાંદડા હું લાવી છું, જેથી કરીને બજારમાં મળતા ઘણા બધા પાંદડા આ ટાઈપના હોય જ છે. તો આ પાંદડા થોડા અંદર તમે જોઈ શકો છો યલો કલરનો શેડ આવેલો છે, તો આ પાંદડા આપણે ઇગ્નોર કરવાના છે. હવે આને ધોઈ નાખ્યા છે તો સરસ રીતે હવે લૂછી દઈશું. તો હવે આ પાંદડાની જે ઉપરનો જે નસનો જે ભાગ છે તે આપણે કટ કરવાનો છે. મોસ્ટ ઓફ આપણે પાત્રા જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે આપણે ચક્કાની મદદથી જે ધીરે ધીરે આપણે પાંદડું કપાઈ ન જાય તે રીતે આપણે આ નસ કટ કરતા હોઈએ છીએ, પરંતુ અહીં આપણે પાંદડું કટ થઈ જાય તો પણ વાંધો નથી. અહીં આપણે પાત્રા બનાવવાના નથી, પરંતુ પાત્રા જેવી જ રેસીપી બનાવવાના છીએ, પણ તેમાં કોઈ બીડા બીડા વાળવાના નથી. એકદમ સિમ્પલ પાંચ જ મિનિટમાં રેસીપી બની જશે. તો આવી રીતે કાતરથી મદદથી જ મેં આવી રીતે કટ કરી દીધી છે. અને જો તમને એવું લાગે કે આજુબાજુનો જે નસનો ભાગ છે થોડો નસ થોડી સ્ટ્રોંગ છે એટલે કાઠી છે, તો તમારે આવી રીતે કાતરની મદદથી ધીમે ધીમે તમારે કટ કરી દેવાની છે. તમે આમાં ચક્કાનો પણ ઉપયોગ કરી શકો છો.
જેવા કટિંગ થઈ ગયા છે, ગ્રીન ગ્રીન દેખાઈ રહ્યા છે, તો આ રીતે તમારે કટ કરવાના છે. હવે આપણે એક મસાલો બનાવી લઈશું. મેં દસથી બાર લસણની કળી લીધી છે અને એક ઇંચ જેટલો આદુનો કટકો લીધો છે. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ચારથી પાંચ લીલા મરચાં અને એક મોટો ચમચો ભરીને મેં લીંબુનો રસ એડ કર્યો છે. અહીં તમારે આમલીનું પાણી પણ તમે નાખો તો વધારે સારું રહેશે, પરંતુ અહીં મારે ઇન્સ્ટન્ટ મારે નાસ્તો બનાવવો હતો, જેથી કરીને મેં લીંબુનો ઉપયોગ કર્યો છે. તો ખટાશ અળવીના પાંદડામાં ખટાશ રહેશે તો ખૂબ જ સારું રહેશે ફ્રેન્ડ્સ. હવે આ અધકચરો મેં મસાલો રેડી કરી દીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે જે આપણે પાંદડા કટ કર્યા હતા તે એક પરાતમાં લઈ લેવાનું છે અને એકદમ ઘરના સિમ્પલ જ મસાલા એડ કરવાના છે. તો અહીં મેં બે ટીસ્પૂન જેટલો મેં રેડ ચીલી પાવડર એડ કર્યો છે, ટર્મરિક એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને અહીં મેં એક ચમચી જેટલું જીરું એડ કર્યું છે. તમે આમાં જો આખું જીરું તમને પસંદ ન હોય તો તમે શેકેલા જીરાનો પાવડર પણ તમે એડ કરી શકો છો. અને એક ચમચી જેટલો ગરમ મસાલો મેં એડ કર્યો છે અને કોથમીરના પાંદડા મેં વધારે ચોપ કરીને એડ કર્યા છે. અળવીના પાંદડાની અંદર જો કોથમીરના પાંદડા વધારે નાખશો તો તેનો સ્વાદ ડબલ થઈ જશે ફ્રેન્ડ્સ. તો અહીં મારી પાસે જેટલી કોથમીર હતી તેટલી મેં એડ કરી છે. અને હવે જે આપણે લીલો મસાલો રેડી કર્યો હતો તે આપણે એડ કરીશું. અહીં એક ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. અહીં તમારે જો જેગરી પાવડર હોય એટલે કે ગોળનો પાવડર હોય તો પણ તમે લઈ શકો છો.
હવે મેં અહીં બે મોટી ચમચી ભરીને પહેલાં તો ચણાનો લોટ મેં લીધો છે. તો અહીં એક કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે, પરંતુ જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું તેમ તેમ મોઇશ્ચર છૂટતું જશે, તેમ તેમ આપણે લોટ નાખતા જઈશું. તો અહીં હું આવી રીતે મિક્સ કરતી જઉં છું, એમને મોઇશ્ચર છૂટતું જાય છે, તો હું ચણાનો લોટ નાખતી જઈશ. તો આની અંદર ચણાનો લોટ એક કપ ભરીને જશે, તમારે એટલો અંદાજ રાખી લેવાનો છે. આમાં જો ચણાનો લોટ થોડો વધારે પણ પડી જશે તો પણ વાંધો નથી. તો આવી રીતે બસ મિક્સ કરી દેવાનું છે અને આ નાસ્તો ફટાફટ બની જાય છે ફ્રેન્ડ્સ. અને કંઈક અલગ જ ખાવું હોય તો આ નાસ્તો પરફેક્ટ નાસ્તો છે. હવે આની અંદર થોડું આપણે તેલ નાખીશું, એક ચમચો જેટલું, જેથી કરીને એક મોયણ ટાઈપનું થઈ જશે તો એકદમ સોફ્ટ બનશે નાસ્તો. તો આમ હું ચણાનો લોટ નાખતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું ફ્રેન્ડ્સ. આમ કરતાં આપણે એક ડો ટાઈપનું બનાવી દેવાનું છે. લોટ આપણે બાંધતા હોય તે ટાઈપનું આપણે બની જશે. આપણો નાસ્તો એકદમ સોફ્ટ બનશે. એકદમ થોડું નાખવાનું છે, વધારે ન પડી જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. સરસ મજાનો ડો બંધાઈ ગયો છે અને તેની ઉપર થોડું ઓઇલ સ્પ્રેડ કરીને એક ચિકાસ જેવું કરી નાખ્યું છે. તેના બે ભાગ કરીશું અને આપણે જ્યારે આપણે મુઠિયા બનાવતા હોય તે રીતે આવી રીતે લંબગોળ આકારનો શેપ આપીને આપણે તેને સ્ટીમ કરવાના છે. તો આ પાત્રા કરતાં એકદમ ઇઝી રેસીપી છે, ફટાફટ બની જાય. બાળકોને નાસ્તામાં પણ તમે આપી શકો. હવે એક બાજુ ગરમ પાણી કરવા મેં મૂકી દીધું હતું. કાણાવાળા ઢાંકણાને હું આવી રીતે તેલથી ગ્રીસ કરી નાખીશ અને ગરમ પાણી થઈ જાય એટલે હવે હું તેને દસથી પંદર મિનિટ માટે હું તેને સ્ટીમ કરી દઈશ. આવી રીતે ચટપટો નાસ્તો હોય તો બાળકોને અને વડીલોને પણ ભાવે છે. આવો ચટપટો નાસ્તો હમણાં જ મેં મકાઈના ભજીયા કેવી રીતે બનાવવા ફક્ત ને ફક્ત દસ જ મિનિટમાં બની જાય તેની રેસીપી મેં હમણાં શેર કરી છે. ખરેખર તમને ગમશે અને તમે આ રેસીપી તે જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવા ફૂલી ગયા છે. જે પહેલાં આપણે સ્ટીમ કરવા માટે મૂકી હતી તે સાઇઝ અને આ સાઇઝમાં ફરક પડી ગયો છે. થોડું ચક્કા ઉપર થોડો લોટ ચોંટે છે, તમે જોઈ શકો છો એકદમ ક્લીન ચક્કુ નીકળતું નથી. તો અહીં આપણે દસથી સાત મિનિટ જેટલું આપણે સ્ટીમ થવા દઈશું, પછી તેને આપણે ઠંડા કરી લઈશું. તો અહીં આપણે કાઢી લીધા છે. તો ઠંડા થાય એટલે સરસ રીતે આપણે કટ કરી લઈશું. તો પહેલાં આ જે અળવીના જે પાંદડાનો જે આપણે મુઠિયા બનાવ્યા છે તેને સરસ રીતે ઠંડા થવા દેવાના છે, પછી જ તેને કટ કરવાના છે. તો એકદમ ઠંડા થઈને કટ કરશો તો સરસ એવો પાત્રા જેવો શેપ આવી જશે. તો આ રીતે તમે એવી રીતે કટ કરીને પણ તેનું શાક પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે વઘાર માટે તેને એક પેન તૈયાર કર્યું છે. તો અહીં બે મોટી ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખીશું અને લીલા મરચાં નાખીશું. લીલા મરચાં થોડા ક્રિસ્પી થવા દઈશું, જેથી કરીને તેની તીખાશ જતી રહે. લીલા મરચાં સતળાઈ જાય એટલે અહીં આપણે તલ એડ કરીશું અને બસ ધીમા તાપે તેને ક્રિસ્પી થવા દેવાના છે. એટલે આપણે જે મુઠિયા કટ કરીને નાખ્યા હતા તે એક એક કરીને આવી રીતે આ વઘાર વઘારની અંદર આપણે એડ કરીશું અને સરસ રીતે બંને બાજુ સતળાઈ જાય તે રીતે આપણે ફેરવતા રહીશું. તમે આને સેલો ફ્રાય પણ કરી શકો છો ને તેને તેલમાં પણ તમે સીધા ફ્રાય કરી શકો છો. તો બસ આવી રીતે બે ચમચીથી બનતો આ નાસ્તો, ક્રિસ્પી નાસ્તો રેડી થઈ ગયો છે. આવી રીતે બંને બાજુ પલટાવીને ક્રિસ્પી કરી લઈશું તો એકદમ મુઠિયા જેવો સ્વાદ આવશે અને લુકમાં પણ મુઠિયા બનાવ્યા હોય તેવા તમને લાગશે અને કોઈ ઝંઝટ નહીં અને ફક્ત ને ફક્ત દસ જ મિનિટમાં આ નાસ્તો રેડી થઈ જશે. તો ચલો આપણે સર્વ કરી લઈશું. ઉપર કોથમીરથી ગાર્નિશ કરી દઈશું અને નાસ્તો આપણો રેડી છે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો, સોસ સાથે પણ ખાઈ શકો છો, કોઈ લીલી ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ નવી રેસીપી છે, ટ્રાય જરૂર જરૂરથી કરજો. આજની રેસીપી તમને ગમી ફેમિલી ફ્રેન્ડને જરૂરથી.